Hello, good morning guys, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા ને ફ્રેશ બ્લોગમાં. અને આ વ્લોગ છે ને હવે ફ્રેશ પણ છે, પણ છેલ્લો વ્લોગ છે. હવે આપણે વ્લોગિંગ નથી કરવાના, મતલબ નથી. હવે આ વ્લોગ તમને આજે જ આ વ્લોગ કાલે તમને આવી જશે, એટલે આ છેલ્લો વ્લોગ છે, પછી વ્લોગ નહીં આવે. એનું રીઝન તમે વ્લોગમાં કન્ટિન્યુ રહો તો તમને ખબર પડી જાય. તો જો અત્યારે બપોર પડી ગયા છે, કેમ કે સવાર નથી, બપોર પડી ગયા છે અને આપણે બપોરે છે બધું કામ ફિનિશ થઈ. અને અત્યારે ઉપર આવવાનું રીઝન છે કે આપણું આ રેતીવાળું ધાબું, તો અત્યારે ધાબું ધોવાનું, ધોવું તો નથી, વાળવાનું જ છે, કેમ કે હમણાં ઉત્તરાયણ આવે છે ત્યારે જ ક્લીન હરખું ધોવું. અત્યારે હવે કંઈ ધોવું નથી. અત્યારે બસ એ કામ માટે ઉપર આવ્યા છે એ. એટલે હવે સૂર્ય દાદા એમના ઘરે પાછા જાય છે તો કેટલા સરસ લાગે છે, જો કેટલો મસ્ત નજારો લાગ્યા. સવારનો હોય એવો લાગે ને, પણ આ સવારનો નથી, સાંજના 5:30 વાગ્યાનો નજારો છે. અને હવે મારા વ્લોગમાં તમને આવો નજારો જોવા નહીં મળે, કેમ કે મારો વ્લોગ જ જોવા નહીં મળે, કેમ કે આપણો છેલ્લો વ્લોગ છે. અને કેમ છે, કયા કારણસર છે, શું છે, બધું તમારે વ્લોગમાં કન્ટિન્યુ રહેવું પડશે. સ્કીપ કર્યા વગર તમે જોઈ લો આજનો દિવસ, મારો આખો વ્લોગ જોઈ લો તમે, એટલે તમને ખબર પડી જશે કે હું વ્લોગ કેમ નથી કરવાની હવે, તો વ્લોગિંગ કેમ નથી કરવાની. સો તો ચાલો, અને અત્યારે જો આપણે ધાબુને એવું વાળવાને એવું આવ્યા હતા ને, તો એવું બધું વાળી લીધું છે ને હવે જાય છે નીચે. અમારા કુસુભાઈ I think તો ઉઠી જ ગયા હશે, કેમ કે 5:30 વાગ્યા. અને કાલના વ્લોગ તમે જોયો હશે ને તો તમને ખબર હશે કે કુસુભાઈને કાલ નીંદર નહોતી આવતી, કેમ કે કાલે અમારા કાકા ઘરે હતા ને તો એને આરામ કરવો હતો ને તો નીંદર નહોતી આવતી. આજે જો અમારા ભાઈને અવાજ બી નથી છોકરા. તો જો અત્યારે વાગી ગયા છે 7:30 અને અત્યારે આપણે બનાવી છે મસ્તની રસોઈ. અને આજે તમે મને રસોઈ કરતા આજનો દિવસ જ જોશો, કેમ કે આ મારો છેલ્લો બ્લોગ છે ને એટલે. તો આજે રસોઈમાં આપણે શું બનાવી છે ને એ તમને કહી દઉં. આજે રસોડું બધું તમે આજ જોઈ લો, કેમ કે આ મારો છેલ્લો બ્લોગ છે અને પછી આપણે બ્લોગિંગ નથી કરવાના. તો જો આપણે મસ્ત મજાની જો કઢી બને છે, અહીંયા કઢી ઉકળે છે અને એમાં ખીચડી મૂકી દીધી છે અને બાજરીના રોટલા બનાવવાના છે. હમણાં તમે કીધું ને એમ કે અમારા ઘરમાં હમણાં દેશી જ ખાવાનું બને છે, તો મસ્ત આપણે બાજરીના રોટલા, કઢી ને ખીચડી ને એવું બનાવ્યું છે. અને હવે દર્શન આવે પછી ખબર કે ચા ભાખરી કંઈ બનાવવાનું થાય તો કે નહીં. બ્લોગમાં કન્ટિન્યુ રીઝન દર્શન આવશે ને પછી જ ખબર પડશે કેમ મારો છેલ્લો બ્લોગ છે આ. તો જો હવાની હું તમને કહેતી હતી ને અમારો આ છેલ્લો બ્લોગ છે, છેલ્લો બ્લોગ છે, તો જો દર્શનને આપણે પૂછી લઈએ કે આ છેલ્લો જ બ્લોગ છે ને સાચુંમાં. દર્શન, આ છેલ્લો બ્લોગ ને આપણો?
બોલો. છેલ્લો છેલ્લો બ્લોગ છે આ. હાવ છેલ્લો.
છેલ્લો ને?
છેલ્લો બ્લોગ છે બકા. આવો બ્લોગ આપણે નહીં ઉતારવાના.
ઓકે, આ છેલ્લો વ્લોગ છે આપણો, બરાબર?
બરાબર છે. છેલ્લો.
અને હવે આપણે છે ને છેલ્લો વ્લોગ છે ને તો બધાને થોડી કોમેડી, એટલે શું કહેવાય, મસ્તી મજાક વાળો થોડોક બનાવી દઈએ. એટલે હવે કંઈક આપણે સાન્ટા ક્લોઝ ને એવું બધું બતાવી દઈએ. છેલ્લા વ્લોગમાં છેલ્લો દિવસ છે, એટલે છેલ્લા વ્લોગમાં આપણે થોડીક સાન્ટ.
બનાવી દઈએ. ક્યાં સાન્ટા ક્લોઝ ક્યાં જોઈએ હશે કે નહીં હોય જોઈ લઈએ.
હા, તે થોડીક એવું બહાર હલચલ હશે, એમાં હલચલ બતાવી દઈએ.
ચલો.
ઓકે, ચાલો. જો 31st ની
રવિના, એવું તો શું છે, આટલી બધી ટ્રાફિક છે, બહુ જ બધી ટ્રાફિક છે.
આજે 31st, 31st, 31st,
જો તો ખરી, public તો તું જો.
બધા અહીંયા પાર્ટી એન્જોય કરે છે. જો 31st માં જો. હાલો દર્શન, આપણે આગળ જઈએ, અહીંયા કઈ કામ નહીં. અહીંયા જો કેટલી ભીડ છે, જવાનું કેમ કેમ અંદર જવું એમ વિચારી છે હવે. હવે કૃષાંગને અહીંયા કોઈ જાતનો ઇન્ટરેસ્ટ નહીં આમાં. અહીંયા લઈને આયા તો ખરી કા દર્શન?
એ કંટાળો આવે કે બોરિંગ બોરિંગ લાગે પપ્પા.
નહીં, અહીં કેટલું મસ્ત પાર્ટી ચાલે જો. અને અહીંયા જો ઢીંગલા ને બધું છે, પણ અમારે કુસુને કોઈ જાતનો ઇન્ટરેસ્ટ નહીં. કુસુ, ટીક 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 ટીક. મને તો ડાન્સ કરવાનું મન થઈ જાય, પણ એને ઈચ્છા નહીં. જો અમને કોણ ભેગું થઈ ગયું અચાનક, બે બાવલા અને ત્રણેય જો એક હરખા બોલ લીધા. જો
જો આઈ રહ્યો એનો, મારો અને આનો.
બતાય તો જેલી બોલ
મારો જેલી બોલ. દબાવો તો નીકળે. જો દબાવો તો નીકળે.
બતાય તો, ટીશુ કર તો.
જો જેલી બોલ, જેલી બોલ.
જેલી બોલ, જેલી બોલ તારો બતાય. કુસુ, કુસુ નો કઈ ગયો?
આઈ રહ્યો.
ઓહો હો,
બૂમ.
અરે વાહ, 31st ની પાર્ટી.
પાર્ટી ના કહેવાય, આ તો તને ભૂખ લાગી એટલે.
મોમોસ
રવિના મોઢું નો પડી ગયા ઉતાળમાં ઉતાળમાં.
નો પડે, સ્લોલી સ્લોલી એકદમ થાય.
હે હા,
આપું આપું આપું.
કરો છો મા દીકરો બે, ખબર નથી પડતી. રવિના, હું ખોલ્યું બધું?
નવા વર્ષમાં નવા રમકડાનું ઓપનિંગ કર્યું.
નવા વર્ષના રમકડાનું ઓપનિંગ એમ.
ઈ છે ને કહો, ગમે બહાર નીકળી અને છે ને એના પોતાના રમકડા કેટલા બધા તો ન ગમે, બાજુવાળાના છોકરાના રમકડા લઈ આવે. તો પછી આ ઘણા હજી રમકડા તો હું હજી બે બાસ્કેટ ભરીને હજી માળે એમ પડ્યા છે, જે નવા છે બધા કાઢ્યા જ નહીં.
તો દેવાય ને બબલું રમે.
પણ હવે ખબર પડી ને રમશે એમ. આ તો કેમ આવી રીતના હવે બંધ થઈ જાય ને?
અલગ ટાઈપના છે. કેવા હે?
સારા છે.
બબલુ.
આ બહારથી ને દેખાય, પેકિંગ ની અંદર તો રિયલમાં કઈ જ ન નીકળે. જો તો કેટલા પ્લાસ્ટિક ના રમકડા નીકળ્યા. છેલ્લો છેલ્લો દિવસ છે આજે મતલબમાં, અને મારો વ્લોગનો છેલ્લો દિવસ છે હું સવારનું કહું છું. તો એનો રીઝન શું છે છેલ્લો દિવસનો વ્લોગ? હે દર્શન?
2024 પૂરું થાય છે એટલે 2025 ચાલુ થાય છે.
અને 2000
2024 નો છેલ્લો બ્લોગ અને 2025 નો પહેલો બ્લોગ.
પેલો વ્લોગ, હવે નવો વ્લોગ સ્ટાર્ટ થાય. તો 2024 નો છેલ્લો વ્લોગ હતો, હું એમ કહેતી હતી તમને, અને તમે બધા શું સમજી બેઠા કે છેલ્લો વ્લોગ, હવે હું વ્લોગિંગ નહીં કરું એવું? અરે એવું નહોતું, આ 2024 નો છેલ્લો વ્લોગ હું એમ કહું છું. અને કાલથી ને આપણે 2025માં એટલે કે નવા વર્ષનો નવો વ્લોગ ચાલુ કરશું. એટલે આ તો 2024 નો અને છેલ્લો વ્લોગ છે. તો કેવું લાગ્યું આજે આખો દિવસ? મેં તમને એમ જ કીધું કે છેલ્લો વ્લોગ, છેલ્લો વ્લોગ, છેલ્લો, આજ પછી વ્લોગિંગ નહીં કરું. 2024નું વ્લોગિંગ તો હવે ન થાય, કેમ કે 2024 પૂરું થઈ ગયું અને 2025 થઈ ગયું છે. એટલે અત્યારે જો 12 વાગી ગયા છે, તો સૌથી પહેલા બધાને હેપી ન્યુ યર. કેમ કે તમે અમારો વ્લોગ જોતા હશો ત્યારે તો હેપી ન્યુ યર થઈ જ ગયું હશે મતલબમાં. તો બધાને હેપી ન્યુ યર. નવા વર્ષ તમારું બહુ મસ્તનું જાય, સારું જાય. 2024 સારું ગયું હોય તો જેવું જ જાય અને એવી બધી શુભકામના. કુસુ કહે છે બાય બાય 2024, બાય બાય. કુસુ બાય કહો તો બાય બાય. અને જો એક વસ્તુ કે આ દડો મને એટલો ગમી ગયો છે તો કુસુ મને નહીં દે, તો પ્લીઝ દે ને ઘડી. જો આ કેટલો મસ્ત, જો જેલી થઈ જાય, દે ને મને રમવા. તો કાંઈ નહીં, બધાને છે ને 2024 તમારું કેવું રહ્યું કંઈ ખબર નહીં, મસ્ત જ રહ્યું હશે બધાયનું. અને I hope 2025 તમારું બધાયનું બહુ સરસ મજાનું થાય એવી શુભકામના. અને અમારું અને અમારા ફેમિલીનું ને બધાયનું, મારું યુટ્યુબ ફેમિલીનું ને બધાયનું 2025 મસ્ત જાય. નવા વર્ષના બધાને હેપી ન્યુ યર. અને નવા વર્ષમાં પણ બ્લોગ કન્ટિન્યુ જ આવશે. આ તો જૂના વર્ષની વાત હતી કે મતલબમાં આ છેલ્લો દિવસ છે, 31st છે, તો છેલ્લા વર્ષનો છેલ્લા દિવસનો છેલ્લો વ્લોગ. તો હવે મળીએ નવા વર્ષમાં નવા વ્લોગ સાથે અને નવી સવાર સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.